શ્રી કેસરિયા સેવા ટ્રસ્ટ દ્વારા છેલ્લા 34 વર્ષથી ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે. સાથે સાથે જ અલગ અલગ સાર્વજનિક કાર્યક્રમ પણ રાખવામાં આવે છે. આજ રોજ તેમના દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો હતો. તમામ જે કેસરિયા સેવા ટ્રસ્ટના લોકો છે તેમને પણ સ્વૈચ્છિક રીતે બ્લડ ડોનેટ કર્યું હતું.
શ્રી કેસરિયા ટ્રસ્ટ યુવક મંડળ દ્વારા છેલ્લા મને ધ્યાનમાં છે ત્યાં સુધી 20એક વર્ષથી અહીંયા આગળ ગણપતિનું આયોજન કરવામાં આવે છે. જે પ્રકારે અહીંયા આગળ ગણપતિના દર્શન માટે લોકો અત્યાર સુધીમાં મને ધ્યાન છે ત્યાં સુધીમાં લાખો લોકો અહીંયા આગળ આવે છે જોવા માટે. અને આજે એમના દ્વારા ગણપતિજીને ધ્યાનમાં રાખીને આજે બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવે છે. સાથે સાથે બાળકોને જે અહીંયા આગળ મસ્તીથી રમવા માટે બધી જ વ્યવસ્થા કરવામાં આવી છે. અને આને ધ્યાનમાં રાખીને ગણપતિજીના આજે અહીંયા આગળ જે પ્રકારે માહોલ જામ્યો છે એને જોઈને હું દરેક કેસરિયા યુવક મંડળ ટ્રસ્ટને હું હાર્દિક અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું કે જેમના માધ્યમથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
શ્રી કેસરિયા સેવા ટ્રસ્ટ છેલ્લા 34 વર્ષથી ગણપતિનું આયોજન કરે છે અને બ્લડ ડોનેશન કેમ્પ અમે છેલ્લા 20 વર્ષથી કરીએ છીએ. વિવિધ પ્રકારના આયોજનો પણ કરીએ છીએ, વિદ્યા સહાય પણ કરીએ છીએ, ટ્રાયસિકલ પણ અમે આપીએ છીએ. અને શ્રી કેસરિયા સેવા ટ્રસ્ટ હરણી રોડ પર સૌથી મોટા ગણપતિ અને માટીના, જેને કહેવાય ને ઇકો ફ્રેન્ડલી, એ જ ગણપતિનું અમે આયોજન કરીએ છીએ. કેસરિયા સેવા ટ્રસ્ટ ખરેખર આ એરિયાની અંદર જે ખરેખર જે સેવા પ્રવૃત્તિ કરે છે એને બિરદાવવા જેવી છે. અને અહીંયા સાંજ પડે ને જે ગણપતિને લોકો દર્શન કરવા આવે છે એ હજારોની લાખોની સંખ્યામાં હોય છે.
આજે શ્રી કેસરિયા સેવા ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ બ્લડ ડોનેશનનું કેમ્પ રાખ્યું છે અને આ વર્ષે અમારો 301નો ટાર્ગેટ છે કે 301 બ્લડ યુનિટ થાય, ડોનેટ થાય. હમણાં 70ની ઉપર જતા રહ્યા છે હમણાં. પિન્ટુ જાદવ.